સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરજ ગામના લોકોમાં જબરદસ્ત આક્રોશ છે. ગામના તળાવમાં ઓઇલ ભળી ભરી જતા ગ્રામજનો લાલઘુમ છે. ઓએનજીસીનું ઓઇલ તળાવમાં ભળી ગયાનો આરોપ છે. ઓએનજીસીની લાઈન લીકેજ થતા ઓઇલ તળાવમાં ભળ્યાનો આરોપ છે. આ તળાવનું પાણી પશુઓ પણ પીતા હોય છે, ત્યારે પશુઓના આરોગ્ય ઉપર ઓઇલ મિશ્રિત પાણી પીવાથી અસર થઈ શકે છે. અમારા સંવાદદાતા હારૂન nagori પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, આટલું બધું ઓઇલ તળાવમાં ભળી રહ્યું છે, ઓએનજીસી પ્રશાસન તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે ખરી?
મહેસાણાના ચોટાણા તાલુકાના સુરજ ગામની ઘટના છે કે મોડી રાતે ઓએનજીસીની જે પાઇપલાઇન છે ઓઇલની તે લીકેજ છે ને ત્યારબાદ તેના દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે આ દ્રશ્યો કઈ રીતે ઓઇલ લીકેજ છે. આ રોડ ઉપરના દ્રશ્યો છે. રોડ ઉપર તમામ ઓઇલ ભરેલા જોવા મળે છે. આ જ ઓઇલ બાજુમાં આવેલા તલાવમાં પહોંચ્યો હતો ને તલાવ, સમગ્ર તલાવ ઓઇલથી ભરેલા જોવા મળે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે આ તમામ પાણી છે ક્યાંક ને ક્યાંક ઓઇલ વાળું જોવા મળે છે, જેના કારણે ગામ લોકોમાં રોષ છે, કારણ કે ગામ લોકોનો આક્ષેપ છે કે આ જ પાણી પશુઓ પીવે છે અને આ પાણી પીવાથી પશુઓ ક્યાંક ને ક્યાંક બીમાર પડશે. ગ્રામીણ વિસ્તારની અંદર દુધાળા પશુઓ હોય છે ને દૂધ જે પશુપાલકો છે તે પશુ ઉપર નિર્ભર છે, ત્યારે આ રીતે ઓએનજીસીની લાપરવાહી ક્યાંક ને ક્યાંક પશુ ચાલક પાલકો માટે મુશ્કેલી સાબિત કરી શકે છે. મારી સાથે ગામના સરપંચ અને અન્ય લોકો છે. સરપંચ, શું પરિસ્થિતિ છે ગામમાં?
રાત્રે અંદાજિત બે વાગ્યાના અરસામાં પાઇપલાઇન તૂટેલી છે અને રાત્રે કેમિકલવાળું પાણી અને ખનિજ તેલ, ક્રૂડ ઓઇલ બંને રાત્રે બે વાગ્યાનું શરૂ છે. અહીં લગભગ આઠ કલાક જેટલું પાણી અહીં તળાવમાં ગામના ગયું છે. ગામનું મુખ્ય તળાવ છે, બાજુમાં એક બોર આવેલો છે, તો પાણી પીવાના પાણીની સમસ્યા પણ ઉદ્ભવવાની છે. બીજા નંબરે વરસાદી માહોલ છે, જ્યારે તળાવ ભરાશે ત્યારે ખેડૂતોની બાજુમાં જમીનો છે તો ક્રૂડ ઓઇલ વાળું એ તેલ પણ ત્યાં જવાનું અને ખેડૂતોનો પાક પણ નિષ્ફળ જવાનો. ત્રીજો સમસ્યા એ કે ગામની પશુઓ અહીં પાણી પીવે છે તો એ લોકોને પણ, પશુપાલકોને પણ ઘણી બધી સમસ્યા ઊભી થવાની છે.
ઓએનજીસીના અધિકારી કોઈ આયા છે, તપાસ કરે છે, શું જવાબ આપે છે?
ઓએનજીસીના બેદરકારી છે સાહેબ, આવે છે પણ કે આ કરીએ છીએ ને એવું કરીએ છીએ, હજુ કોઈનું નિવારણ હજુ લાયા નથી. અમે એમના બોલાવીને ઘણી બધાના અધિકારીઓને જણાવ્યું છે પણ કોઈ હજુ આવે આવ્યા નથી.
કેટલા વાગે આ લાઈન તૂટતી હતી?
મેં રાત્રે બે વાગે તૂટી હતી.
તો પછી ઓએનજીસીના અધિકારીઓ તો કોઈ આવ્યું છે ને?
કોઈ આવ્યા હતા પણ કોઈ જવાબ હાલતા નથી સીધો.
શું કીધું હતું ઓએનજીસી અધિકારીએ?
અત્યારે અત્યારે હાલ બધા અધિકારી હાજર ભેગા થયા હતા ને એમને કહ્યું કે ભાઈ પંચાયત દ્વારા આનો કોઈ નિકાલ લાવો, પણ અમારે પંચાયત દ્વારા નિકાલ નહીં લાવવો, અમારે તો જે પાણી તળાવમાં ભરાયું છે એ ખાલી કરો કે જેથી
સરપંચ, ઓએનજીસીના અધિકારીઓને લાપરવાહીને પંચાયત ઉપર ઢોરે શું કહેશો?
અમારી બે જ વાત થઈ એમને પંચાયતની દ્રષ્ટિએ ગામ લોકોને અમારે હિત જાળવવાનું હોય, અમે એ વાત કરી કે આ પાણી જે કેમિકલ વાળું અને ખનિજ તેલ વાળું એ તાત્કાલિક ધોરણે આનો નિકાલ લાવો ઓએનજીસી દ્વારા. અને જે બીજી એ સમસ્યા છે કે અહીં જે કેમિકલ વાળું પાણી અને આ જે રસ્તાનો પ્રોબ્લેમ, ગામ લોકોને જવા આવવાનો રસ્તો, તો તાત્કાલિક ધોરણે આ બે સમસ્યાઓ મારી છે, તમે તાત્કાલિક ધોરણે દૂર કરો.
તો આ ગામ લોકોમાં રોષ જોવા મળે છે, કારણ કે જે રીતે પાણી કેમિકલ જ્યું છે, હું દ્રશ્યોમાં બતાવીશ કે અહીંયા કઈ રીતે મોટો ખાડો પડે પાડી દીધો છે કેમિકલ વાળા પાણી. આ જ આ તલાવ છે, દ્રશ્યોમાં જોશો આ તલાવની અંદર કેમિકલ પાણી ગયું છે, જેના કારણે આખું તલાવ જે છે એ ક્રૂડ ઓઇલથી ભરેલું જોવા મળી રહ્યું છે. અહીંયાથી જ્યારે જે તૂટ્યું ત્યારબાદ ઓએનજીસીના અધિકારીઓ હવે અહીંયા પહોંચી રહ્યા છે, તેની પણ ગાડી આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો આ તમામ રસ્તા ઉપર, જ્યાં હું દ્રશ્યો બતાવીશ કે આ તમામ રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક જે ક્રૂડ ઓઇલ છે તે ડરેલું જોવા મળે છે. આગળના પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે ગામના ગાંદરાની અંદર, કહી શકાય ગામનો જે મુખ્ય રસ્તો છે ત્યાં કેમિકલ પાણી ભરેલા જોવા મળે છે. આ તમામ વાહનો છે તે હાલ અહીંયા રોડ ઉપર પડેલા પડેલા જોવા મળે છે, પરંતુ અહીંયા ઓએનજીસીના અધિકારી જરૂર પહોંચ્યા છે, પરંતુ કોઈ નિકાલ થયો નથી. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, અહીંયા આપ જોઈ શકો છો કઈ રીતે મુખ્ય રસ્તો છે ને ત્યાંથી આ રીતે ઓએનજીસીની જે પાઇપલાઇન તૂટીને જેના કારણે આ તમામ ક્રૂડ ઓઇલ હાલ રો મુખ્ય રસ્તા ઉપર ભરેલા જોવા મળે છે. આ ક્રૂડ ઓઇલથી તમામ રસ્તો ભરેલો છે. સામે પણ જોઈ શકો છો રોડ ઉપર ક્રૂડ ઓઇલ છે, ગામનો ગાંધરો છે, સ્કૂલની બાજુની અંદર આ રીતે ઓએનજીસીની લાપરવાહી ક્યાંક ને ક્યાંક ગામ લોકો માટે માથાનો દુખાવો સમાન બની શકે છે. ઓએનજીસીની લાપરવાહી સ્થાનિકો માટે, પશુપાલકો માટે, ખેડૂતો માટે મુશ્કેલી છે. અધિકારીઓ લાપરવાહ છે અને જ્યારે પણ મીડિયા સવાલ પૂછે છે ત્યારે તેનાથી દૂર ભાગતા જાય છે. જી.